રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વેલ્ડિંગ કરતા સમયે આગ લાગી હતી. તણખા નીચે ઝરતા ધીરે ધીરે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અગ્નિશામક સાધનોની મદદથી આ આગ બુઝાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ આ આગ બુઝાઈ ન હતી. તણખા સ્વરૂપે શરૂ થયેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેના સીસીટીવી સામે આવ્યા છે.
વેલ્ડિંગ કરે છે એ લોકો
ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. શેડના ઉપરના ભાગમાં વેલ્ડિંગની કામગીરી ચાલુ હતી અને તે દરમિયાન શનિવારે એટલે કે 25 મેના રોજ 5:30 વાગ્યાના સમયે તણખા પડવાના શરૂ થયા હતા અને આગે ધીમે ધીમે વધતી ગઈ હતી અને 5 જ મિનિટમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. 14 સેકન્ડ સુધી આ વેલ્ડિંગના તણખા નીચે ઝર્યા હતા અને આમાં ફાયર સેફ્ટીની મદદથી આગ બુઝાવવાના પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ આ દરમિયાન આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગ લાગવાથી કાળા ડિબાંગ ધુમાડા શરૂ થઈ ગયા હતા અને 5:34 વાગે આગ લાગી હતી અને 5:35 વાગે આગ ધીમે ધીમે વધી અને 5 જ મિનિટમાં આખું ગેમ ઝોન આગના ભરડામાં આવી ગયું હતું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વેલ્ડિંગ કરતા સમયે આગ લાગી હતી. તણખા નીચે ઝરતા ધીરે ધીરે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અગ્નિશામક સાધનોની મદદથી આ આગ બુઝાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ આ આગ બુઝાઈ ન હતી. તણખા સ્વરૂપે શરૂ થયેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેના સીસીટીવી સામે આવ્યા છે. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. શેડના ઉપરના ભાગમાં વેલ્ડિંગની કામગીરી ચાલુ હતી અને તે દરમિયાન શનિવારે એટલે કે 25 મેના રોજ 5:30 વાગ્યાના સમયે તણખા પડવાના શરૂ થયા હતા અને આગે ધીમે ધીમે વધતી ગઈ હતી અને 5 જ મિનિટમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. 14 સેકન્ડ સુધી આ વેલ્ડિંગના તણખા નીચે ઝર્યા હતા અને આમાં ફાયર સેફ્ટીની મદદથી આગ બુઝાવવાના પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ આ દરમિયાન આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગ લાગવાથી કાળા ડિબાંગ ધુમાડા શરૂ થઈ ગયા હતા અને 5:34 વાગે આગ લાગી હતી અને 5:35 વાગે આગ ધીમે ધીમે વધી અને 5 જ મિનિટમાં આખું ગેમ ઝોન આગના ભરડામાં આવી ગયું હતું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વેલ્ડિંગ કરતા સમયે આગ લાગી હતી. તણખા નીચે ઝરતા ધીરે ધીરે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અગ્નિશામક સાધનોની મદદથી આ આગ બુઝાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ આ આગ બુઝાઈ ન હતી. તણખા સ્વરૂપે શરૂ થયેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેના સીસીટીવી સામે આવ્યા છે.
ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. શેડના ઉપરના ભાગમાં વેલ્ડિંગની કામગીરી ચાલુ હતી અને તે દરમિયાન શનિવારે એટલે કે 25 મેના રોજ 5:30 વાગ્યાના સમયે તણખા પડવાના શરૂ થયા હતા અને આગે ધીમે ધીમે વધતી ગઈ હતી અને 5 જ મિનિટમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. 14 સેકન્ડ સુધી આ વેલ્ડિંગના તણખા નીચે ઝર્યા હતા અને આમાં ફાયર સેફ્ટીની મદદથી આગ બુઝાવવાના પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ આ દરમિયાન આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગ લાગવાથી કાળા ડિબાંગ ધુમાડા શરૂ થઈ ગયા હતા અને 5:34 વાગે આગ લાગી હતી અને 5:35 વાગે આગ ધીમે ધીમે વધી અને 5 જ મિનિટમાં આખું ગેમ ઝોન આગના ભરડામાં આવી ગયું.